એટલું લખ્યાલ્યું છે. હું કહું છું, જે દાડો હું દેરું બોલ્યો તો મારો દોઢ છૂટ્યો, એ દાડો બોલે એટલું પાર પાડેલું છે. હું કહું છું, આજની વેળાએ મારો સતીનો ભગવાન ભઈલા, આજે હું કહું છું કે હજી બે શબ્દ મારા દેવને જે તે કહેવાના છે, સવારે કયો ભઈલા. મારો શંકર જેને જેને મજૂરી કરીએ છીએ એના ભગવાન ભેળા રહેશે ભઈલા. અમુક કોઈની સેવા આલીએ છે એનાય ભગવાન ભેળા. હું કહું છું, અને હિના બુન કરે કેટલા ગુણ ગાવા મારા દેવના આવ્યો છે તે કરે વેળાએ આબરૂ મારો રોમ રાખે.
જય હો.
તે તારો ગુણ સડતો દાડો મારો શંકર લાવશે, હું માતા લાવ્યો.
વિશ્વ માતાની.
ઠાકોરની ખોડિયાર કહું છું.
જય ખોડિયાર.
12 મહિને કદાચ તારી વેળા ના લખું તો મારું નામ દેરું નહીં છે.
હોય એવી સુખે હોબળ્યા સાયબીને, દુઃખમાં મારી માવડી. જય ખોડિયાર. એવી સુખે હોબળ્યા સાયબીને, દુઃખમાં ખોડિયાર માવડી. એવી કુળની દેવી ત્યારે હોબળે જેથી રણમાં પડે કાળી રાત મજવા. કુળની દેવી ત્યારે હોબળે જેથી રણમાં પડે કાળી રાત મજવા. એવી સુખે હોબળ્યા સાયબીને, દુઃખમાં ઠાકોરની માવડી. જય ખોડિયાર. એવી સુખે હોબળ્યા સાયબીને, દુઃખમાં મારી માવડી.
હા ભાઈ, હા હા.
માં.
એ ભાઈ, જે જેનો વિશ્વાસ છે, હું કહું છું, એના ભેડે થયાવાળા હું ગોઠવાની માતા રતી નહીં રહું નહીં છે ભાઈ. હું કહું છું, દાડો ઉગન મારી સિકોતરના નોમનું રટણ હોય તો પહેલા ભેડી જ હોય. હું કહું છું, બોલેલા બોલ મારા રોમે રાશ્યા છે, મેં માતાએ રાશ્યા છે. તે આજે વેળા લઈને મારા દેવના રહો તો દુનિયા જગત પહેલા તમારા નોમનો વેટિંગ કરશે. હું કહું છું, કેમ કે જે દાડો હોય કશું નતું એ દાડો બોલી તે ભેળું કર્યું છે. હું કહું છું, આ જગ્યાનું આજે કરે મારા શંકર એક દાડો એવું બોલી હતી કે આ માટી દુનિયામાં ના ગભરાઈ નાખું તો મારું નોમ દેરું નહીં છે ભાઈ. એટલે વેળાએ કદે હાથ વર, આજે કદે હાથમાં વર આવશે ફેર. એટલે રંગ અલગ ના રાખું તો હું ગોઠવાનું દેરું નતું છે ભાઈ. હું વીબડી શિકોતર માતા નથી ભઈલા. હું કહું છું, જે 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 હું દેરું બોલ્યું છું એટલું મારા શંકરે લખ્યું છે ને ભઈલા.
આજે કદાચ વિશ્વાસ મિલ્યો છે ને મારા પથારીમાં કદાચ મજૂરી કરીએ છે તો તમારા વગર મજૂરી ના કરો તો હું દેલવાડાના ઠાકોરની માતા નથી પહેલા. તે વેળા લઈને મારો ભગવાન ભેળો રહેશે. ગોવિંદભાઈ આયા છો કે નહીં આયા? ગોવિંદભાઈ બે ઘડી ઘડે ગંબાળું મેલ્યું હોય ને મારી પથારીમાં ઉજાગરા કર્યા હોય. ખૂબ ખુશી. એ આજે કરે મારી પથારીમાં બેઠા છો, હું દેલવાડાની માતા ધૂણતી છું, હું ગોઠવાની માતા બોલતી છું. હું કહું છું, વેળાએ મારા શંકરને મળીને એવું બોલી રહ્યો છું, ગોવિંદભાઈ વેળા આવશે અને તારો સમય આવશે અને કદે હું દેલવાડાની માતા લાવ્યો, હું ગોઠવાની બીબડી શિકોતર માતા લાવ્યો પહેલા. તે વેળાએ મારી ખોડિયારનો ભગવાન લાવશે, હું ગોઠવાનો દેરો બોલ્યો છે, વકડા પડશે. તે રાત દાડો રાહ જોઈ છે મારી માતાની. તે રટણ કરેલું સોય ભેતું નહીં કહો તો એવું વેળાએ મારો ભગવાન કર્યું છે પહેલા. ગાબજી રાત દાડો કર્યા મારા દેવના પાછળ ફર્યા છો, રાત દાડો ઉજાગરા કર્યા છે.
સાચી વાતમાં.
આજે કર્યા ગોમે ગોમ કર્યા ફર્યા હોય, ભૂસ્યા તરસ્યા મારી માતાના વિશ્વાએ. તે વિશ્વા કદાચ સોય દુનિયામાં ભટકવા નહીં દઉં એવું વેળાએ શિકોતર બોલું છું. હું કહું છું, તે દુનિયા જગત ગમે તે કે પણ મારા દેવનો રંગ રાખજો છે ભાઈ. હું કહું છું, હાથમાં વરનાય તો અલગ ના લેખ લખી દઉં તો વેળાએ હું માતા નથી પહેલા.
હો એ મને માવતર મળે તો મારી સિકોતર મળજો. જય ગોઠવાની સિકોતર. એ મને માવતર મળે તો મારી સિકોતર મળજો. મળ્યા મારી જન્મો જન્મ મળજો. ગુરુના કહી મારી હંભળ તમે રાખજો. આગળે મળ્યા મારી જન્મો જન્મ મળજો. ગુરુના કહી મારી ખોળે તમે રાખજો. એ મારું મોને રૂમાને બાપ, મારું મોને રૂમાને બાપ. માવતર મળે તો મન ખોડિયારમાં મળજો. જય.